અમારા સખી મંડળમાં આ નમો ડ્રોન દીદી નામની યોજના આવેલી, એમાં મેં ઇન્ટરવ્યૂ આપેલું અને અહીંયા તાલુકા લેવલે મારું સિલેક્શન થયું છે. એના પછી અમને અમદાવાદમાં ઇન્દુસ યુનિવર્સિટી ખાતે પંદર દિવસની ટ્રેનિંગ આપવામાં આવી ડ્રોન વિશેની, અને પછી એમાં અમારી પરીક્ષાઓ લેવાણી અને એમાં અમારું સિલેક્શન થયું હતું. અને એના પછીના પંદર દિવસની અંદર મને આ ડ્રોન મળેલું છે. આ ડ્રોનની મદદથી હું હાલમાં ખેડૂતોને ખેતરમાં પેસ્ટિસાઇડ દવાનો છંટકાવ કરીને ખેડૂતોને પણ બહુ બધી રીતે મદદરૂપ થઈ શકી છું અને મારું ખુદનું આર્થિક વેતન પણ મેળવી રહી છું. અને હું અત્યારે આર્થિક રીતે આનાથી ઘણી બધી સદ્ધર થઈ શકી છું અને ખેડૂતોને પણ આનાથી ઘણો બધો લાભ મળી શક્યો છે. કેમ કે અત્યારે હાલમાં જે સિઝન છે, રવિ પાકમાં તુવેર જેવા મોટા મોટા પાક છે, એમાં ખેડૂતથી પેસ્ટિસાઇડનો છંટકાવ કરવો પોસિબલ ન હતો, ત્યારે આ ડ્રોનની મદદથી ખેડૂત સહેલાઈથી છંટકાવ કરી શકે છે. અને પ્લસ બીજું કે સરકારનો જે સબસિડીનો સહાયનો લાભ છે એનો અત્યારે ખેડૂતને સારો એવો ફાયદો થઈ રહ્યો છે. સરકાર ખેડૂત પાસેથી સો રૂપિયા જ કલેક્ટ કરવામાં આવે છે અને સરકાર એના પાંચસો રૂપિયા સબસિડી તરીકે આપે છે, એટલા માટે ખેડૂતને પણ બહુ મોટો ફાયદો છે અને અમે પણ આમાં સારી રીતે આર્થિક રીતે આવક પ્રાપ્ત કરી શકીએ છીએ. એટલે એના માટે હું સરકારશ્રીના ની સદાયને માટે ઋણી રહીશ અને અત્યારે પણ ખૂબ ખૂબ આભાર માનું છું.